સુરતના બારડોલીના સેજવાડ ગામમાં એક મહિલાની હત્યા કરાયેલો મૃતદેહ મળી આવતા ચકચાર મચી ગઈ. સેજવાડ ગામે પસાર થતી નહેરની નજીક મૃતદેહ મળી આવ્યો હતો. બારડોલી ગ્રામ્ય પોલીસ તેમજ જિલ્લા એલસીબી પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. ઘટનાને લઈ જિલ્લા પોલીસ અધિક્ષકે સ્થળની મુલાકાત લીધી હતી. ગળાના ભાગે બોથડ પદાર્થ મારફતે હુમલો કરી મહિલાની હત્યા કરાયાની આશંકા સેવાઈ રહી છે. મૃતક મહિલા કોણ છે એની ઓળખ હજુ સુધી થઈ શકી નથી. ત્યારે મહિલાનો મૃતદેહ મળી આવતા ચકચાર, મહિલાની ક્રૂર રીતે હત્યા કરાઈ હોવાની આશંકા. પોલીસ દ્વારા સમગ્ર મામલે તપાસ હાથ ધરાઈ.
બારડોલી રૂરલનું જે સેજવાડ ગામ છે ત્યાં કાકરાપાર ડાબા કાંઠા કેનલની બાજુમાં ખેતરોમાં જવાનો એક રસ્તો છે, અવાવરું જગ્યા છે અને એ જગ્યાએ એક અજાણી મહિલાની લાશ ગઈકાલે મળેલી, જેમાં ગામના એક નાગરિકે પીઆઈને વાત કરતા પીઆઈ, જે લોકલ પીઆઈ છે એ, અમારી એલસીબી એસઓજીની ટીમ, તમામ લોકો તાત્કાલિક અહીંયા પહોંચેલા અને જે મહિલા છે એને ઓળખ કરવાના પ્રયત્ન કરેલા, પરંતુ અત્યાર સુધી મહિલાની ઓળખ થઈ શકેલ નથી. આજુબાજુના ગામમાં પણ અમે આ પ્રકારના મેસેજ આપેલા છે. એની ઓળખમાં હાલ જે મહિલા છે એને કુર્તા પાયજામા પહેરેલા છે.